દામનગરમાં અષાઢી બીજની ઉજવણી કરવામાં આવી. દામનગરના રામાપીરની જગ્યાએથી અષાઢી બીજ નિમિત્તે જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવી. રૂટ પ્રમાણે ઠેર ઠેર જગ્યાએ ફરી સરદાર ચોક ખાતે રથયાત્રા લાવવામાં આવી હતી. દામનગર ટાઉન પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ તેમજ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત જોવા મળ્યો હતો. સાથે સાથે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા યાત્રાને ફૂલહારથી બિરાજમાન કરવામાં આવી હતી અને ભરવાડ સમાજના પ્રમુખ ભૂરાભાઈ ખીમભાઈ, રઘુભાઈ સાસલા, રાજુભાઈ અરજણભાઈ બોઘાભાઈ તેમજ આયોજક યુવાઓનું સ્વાગત કરાયું હતું અને સરદાર ચોકથી રામાપીરની જગ્યા ઉપર યાત્રાને પૂર્ણ કરવામાં આવી હતી. Good 24 news channel, reporter SM Chudasama, Damnagar.